નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચાર શખ્સો યુવકને રોડ પર ઢસડીને માર માર્યો. મેઘાણીનગરમાં અસામાજિક તત્વોનો આતંક. શાંતિથી વાત કરવાનું કહેતા યુવક પર લાકડીઓ વડે હુમલો. અમદાવાદમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. મેઘાણીનગર વિસ્તારમાં રહેતા યુવકે રાતના સમયે તેના ફ્લેટની નીચે બેઠેલા શખ્સોને ધીમેથી વાત કરવાનું કહેતા ચાર શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા. ચારેય યુવકને લાકડીઓ વડે ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, યુવકને કોલર પકડીને જમીન પર ઢસડ્યો હતો. સમગ્ર મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મેઘાણીનગર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મેઘાણીનગરમાં માતૃભૂમિ આવાસ યોજનાના મકાનમાં રહેતા નંદકિશોર સેને ફરિયાદ નોંધાવી છે કે તે રાતના 12 વાગ્યાની આસપાસ આંટો મારવા નીચે આવ્યો હતો. તે ઉપર જતો હતો ત્યારે નીચે કૃષ્ણા, કેવલ, છોટુ પટણી અને અન્ય વ્યક્તિ એમ ચાર વ્યક્તિઓ જોર જોરથી વાતો કરી રહ્યા હતા. જેથી નંદકિશોરે તેમને કહ્યું હતું કે 12 વાગી ગયા છે, જેથી તમે શાંતિથી વાત કરો. આટલું કહેતા જ ચારે શખ્સો એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને જેમ ફાવે તેમ ગાળો બોલવા લાગ્યા હતા. નંદકિશોર ગાળો બોલવાની ના પાડતા ચારેય ભેગા મળીને નંદકિશોરને લાતો અને ફેટો વડે માર માર્યો હતો. જે બાદ નંદકિશોરને કોલર પકડીને જમીન પર ઢસડીને બહાર ખેંચી ગયા હતા. નંદકિશોરને માથામાં તથા શરીરને લાકડીઓ વડે પણ માર માર્યો હતો. નંદકિશોરને છોડાવવા માટે ત્યાં રહેતા અમૃતભાઈ મકવાણા વચ્ચે પડ્યા હતા, તો તેમણે પણ ભેગા મળીને માર માર્યો હતો. બનાવની જાણ થતાં આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા, તેથી તેમણે મારામારીમાંથી બંનેને છોડાવ્યા હતા. ત્યારબાદ 108માં ફોન કરતા એમ્બ્યુલન્સ મારફતે બંનેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. નંદકિશોરે સમગ્ર મામલે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શહેરમાં અસામાજિક તત્વો દિવસે ને દિવસે વધુ બેફામ બની રહ્યા છે. આ ઘટનામાં પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ગુંડાઓની જેમ ચાર વ્યક્તિ નિર્દોષ યુવકને તેના મકાનથી ખેંચીને જમીન પર ઢસડી રહ્યા છે. સમગ્ર પૂર્વે વિસ્તારમાં જાણે ગુનેગારોનો પોલીસનો ડર ન હોય તે જ રીતે બેફામ બનીને નિર્દોષ લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.